ઘણા લોકોની સેલરીમાંથી પીએફ કટ થતું હોય છે, પણ યુએએન એક્ટિવેટ ન હોવાના કારણે તેઓ પીએફ બેલેન્સ પણ ચેક નથી કરી શકતા અને ક્લેમ પણ પાસ થતા નથી. તો આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે યુએએન કેવી રીતે એક્ટિવેટ કરવું અને એ પણ મોબાઈલ એપ્લિકેશનથી. તો સૌથી પહેલાં તમે ઉમંગ એપ્લિકેશન ઓપન કરી લો. જો ઉમંગ એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને લોગિન કઈ રીતે કરવું એ જાણવું હોય તો આપ અમારો પાછલો વિડીયો જરૂરથી જોઈ લો. હવે આવી જાઓ ઈપીએફઓની અંદર. ઈપીએફઓ જે અગાઉ પણ બતાવ્યું હતું એ મુજબ અહીંયા ઈપીએફઓ લખેલું છે અને આ આઇકન છે એનું, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કર્યા પછી તમને ઈપીએફઓ પોર્ટલના ઓપ્શન જોવા મળશે, જેમાં સૌથી ઉપર છે વ્યૂ પાસબુક. હવે તમારે કરવાનું છે શું? તો તમારે એના થોડું સ્ક્રોલ કરવાનું છે અને થોડુંક નીચે આવવાનું છે. ત્યાર પછી UAN services through face authentication. હવે અહીંયા તમને જોવા મળશે કે uan activation. ઓકે, તો આના પર તમારે ક્લિક કરવાનું છે. તો આ uan activation પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારું uan એક્ટિવેશનની પ્રોસેસ શરૂ થશે. તો ચલો શરૂ કરીએ. uan activation પર મેં ક્લિક કર્યું એટલે આપણાને Aadhaar face RD services install કરવા માટે કહેશે. જો તમારામાં ઇન્સ્ટોલ નહીં હોય તો ઇન્સ્ટોલ કરવા માટે કહે તો ઇન્સ્ટોલ પર ક્લિક કરી દેવું. ઇન્સ્ટોલ પર તમે ક્લિક જેવું કરશો એટલે આપોઆપ ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી આધાર ફેસ આરડી ઇન્સ્ટોલ કરવા માટેની આવી જશે અને ત્યાર પછી એના પર તમે ઇન્સ્ટોલ પર ક્લિક કરો એટલે ઇન્સ્ટોલ થઈ જશે. ઇન્સ્ટોલ થઈ ગયા પછી તમારે ફરીથી આવવાનું છે તમારા ઉમંગ એપ્લિકેશન પર, પણ ત્યાં સુધી રાહ જુઓ કે આધાર ફેસ આરડી ઇન્સ્ટોલ થઈ જાય. જેવું તમારે અહીંયા ઇન્સ્ટોલ થઈ જશે એટલે તમારે અહીંયા કશું પણ ક્લિક નથી કરવાનું, તમારે ફરીથી આવી જવાનું છે ઉમંગ એપ્લિકેશનમાં. જેવા તમે ઉમંગ એપ્લિકેશનમાં આવશો એટલે તમારે ફરીથી uan activation પર તમારે ક્લિક કરવાનું રહેશે. uan activation પર ક્લિક કરો એટલે ફરીથી આપનું પેજ આવશે, જેની અંદર તમારે અહીંયા uan number નાખવાનો છે. તો ધ્યાનથી તમે તમારો uan number છે એ અહીંયા નાખો. uan number ફરજિયાત છે એટલે અહીંયા uan number નાખવાનો, ત્યાર પછી અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો અને ત્યાર પછી લાસ્ટમાં તમારે જે મોબાઈલ નંબર લિંક છે જેનાથી તમે અહીંયા લોગિન કર્યું છે, ઓકે, તો લોગિન પણ એ જ નંબરથી કરવાનું જે તમારા પીએફ અને આધાર કાર્ડ સાથે લિંક્ડ હોય. તો આ ત્રણેય ડિટેલ ફિલ કરો અને ત્યાર પછી આ ચેક બોક્સ પર ક્લિક કરો. ત્રણેય ડિટેલ ભર્યા પછી આ ચેક બોક્સ પર તમે ક્લિક કરશો એટલે તમને સેન્ડ ઓટીપીનો ઓપ્શન આવશે. સેન્ડ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે એટલે તમને એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે નાખવાનો છે, ઓકે કરવાનું છે એટલે એક બે દિવસની અંદર તમારું uan activation થઈ જશે. મારું uan activation ઓલરેડી થઈ ગયું છે એટલા માટે મને આવો મેસેજ મળ્યો છે. બાકી તમારે પ્રોસેસ આટલી જ કરવાની છે. સેન્ડ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે ઓટીપી આવશે અને ઓટીપી નાખ્યા પછી તમે ઓકે કરશો, વેરિફિકેશન થશે, આધાર કાર્ડથી વેરિફિકેશન થશે એટલે તમારું uan એક્ટિવેશનની પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે.